આજે ઓલી મીટિંગ છે 4 વાગે. Dinesh patar, Dinesh પાતરનો ફોન હતો એ કે તમારી સાથે વાત થઈ ગઈ.
ના ના, કાંઈ નથી. ના ના, કોઈની એને વાત નથી થઈ. મેં ચોખ્ખી ના જ પાડી છે. એક પછી એક પૈસા લઈને સમાજના નામે બદનામ કરાવો છો. મારે કાંઈ ધંધો જ નથી કરવો. હું કાંઈ પૈસા ખાવા વાળો છું? મને સમાજ ખાતર હું કરતો હોઉં.
ના ના, આપણે પૈસા ખાવાની કોઈ વસ્તુ નથી.
કાંઈ ધંધો જ નથી કરવો.
પૈસા જેને ખાધા છે એ ભવિષ્યમાં ન ખાય ને એના માટેની આપણે મીટિંગ કરવાની. સમાજના નામે કોઈને છેતરે નહીં.
Dinesh patar ને પકડ્યો તો Dinesh પાતરે રૂપિયા લીધા હતા. હલાવો મારી પાસે.
એમ?
હા, અને આને પૈસા લઈ લીધા તો મારે તો હું સમાજ મને કહે નહીં મને.
અને આપણે મહંત હારે કમિટમેન્ટ થયું હતું કે ભાઈ ગોઠવો.
હા,
એ તો તમને મેં ઓડિયો મોકલ્યો, એ પછી વાયરલ કરજો એટલે ખબર પડે જો આવા પ્રેશર હોતે આવે છે. એટલે સમાજમાં ભારોભાર રોષ છે. એટલે આપણા સમાજના સૌરાષ્ટ્રના આગેવાનો સોમવારે 4 વાગે બધા પ્રાથમિક ચર્ચા કરવા માટે ભેગા થવાના છે.
હા, કઈ જગ્યાએ?
ત્યાં ઘોઘાવદર.
હા, તો આવો, કાંઈ વાંધો નહીં.
બરોબર. તો જમવાની વ્યવસ્થામાં કેમ કરશું?
કરી નાખશું, બીજું સોમવારે છે ને?
હા, સોમવારે 4 વાગે.
હા હા હા,
બેસ્ટમાં જગ્યા એ છે. હું સમજી ગયા, આશીર્વાદ આશીર્વાદ રહે અને સમાજનું એક ઋણ ઉતરી જાય એમ.
હા, તો કાંઈ
jay bhim, જય ભારત. ddsolanki, યુવા ભીમસેના સંસ્થાપક. સાથીઓ, ઘોઘાવદર દાસીજીવન સાહેબની જગ્યાના મહંત શ્રી શામળદાસ બાપુની ક્લિપ સાંભળી, એડવોકેટ Dinesh પાતરની ક્લિપ સાંભળી અને આગળ પણ તમે પૂરું રેકોર્ડિંગ સાંભળો અને પોતે નક્કી કરો દાળમાં કાંઈક કાળું છે, આખી દાળ કાળી છે, શું છે હકીકત શું છે એ જાણવા માટે આજે આપણે ઘોઘાવદર ભેગું થવું પડશે. ભલે આપણે જે કંઈ મંથ હા પાડીને પછી ના પાડી, જે કંઈ ઇસ્યુ થયો હોય, પોલીસ પ્રેશર કરતું હોય, રાજકીય પ્રેશર હોય, સમાજનું પ્રેશર હોય, કોઈને એવું લાગતું હોય સમાજને કે વિવાદ કરવાના છે, વિવાદ નથી કરવાના. આપણો હેતુ એક જ છે કે અત્યાર સુધી જે કંઈ આંદોલનો થયા, જે કંઈ એટ્રોસિટીના બનાવો થયા, સંમેલનો થયા અને એના પછી જે સમાધાન થઈ જાય છે બંધ બારણે, ભવિષ્યમાં કોઈ આવા બંધ બારણે સમાધાન ન થાય, સમાજની એક તાકાત રહે, સમાજનું એક વર્ચસ્વ રહે, સમાજનું એક સ્વાભિમાન, એકતા જળવાઈ રહે, એના માટે આપણે ભેગું થવાનું હતું. શાંતિપૂર્ણ રીતે ચર્ચા કરવાની હતી કે ભવિષ્ય માટે આપણે શું કરવું, શું એવા આપણે નિયમો નક્કી કરવા, એવો એક ઠેરાવ નક્કી કરવો. તો આ બધી બાબતો આપણે ચર્ચા કરવાની હતી. પણ એમને કદાચ એવું લાગે છે કે બધા ભેગા થઈને આંદોલન કરશે, જગ્યાનું નામ ખરાબ થશે. આપણે કોઈ જગ્યાનું નામ ખરાબ કરવા નથી માંગતા. આપણે ભેગા થઈને આનો રસ્તો કરવા માંગીએ છીએ. જો એ લોકો મિટિંગ કરવા નથી દેતા, સમાજની જગ્યા છે, જો મિટિંગ કરવા નહીં દે તો દાસીજીવન સાહેબને આપણે ત્યાં વંદન કરી પગે લાગીને અને rajkotમાં કોઈ પણ સારી જગ્યા ઉપર ટૂંક સમયમાં મિટિંગ કરશું. પણ સૌરાષ્ટ્રની અંદર ભવિષ્યમાં કોઈ પણ પ્રકારના આવા સમાધાન ન થાય અને સમાજના આગેવાનો પર ખોટી ફરિયાદો ન થાય એના માટે આપણે મિટિંગ કરવાની છે, કરવાની છે અને કોઈની બાપની તાકાત નથી આપણે રોકી શકે. jay bhim, જય સંવિધાન.
હાલો.
એ સમરદાસ બાપુ, ddsolanki બોલું rajkotથી.
હા, જય જય જીવન સાહેબ.
જય જીવન સાહેબ, jay bhim.
જય ભીમ.
હવે આજે ઓલી મિટિંગ છે 4 વાગે.
ના ના, કાંઈ નથી.
Dinesh patarનો ફોન હતો એ કે તમારી સાથે વાત થઈ ગઈ.
ના ના, કોઈની એને વાત નથી થઈ. મેં ચોખ્ખી ના જ પાડી છે. એક પછી એક પૈસા લઈને સમાજના નામે બદનામ કરાવો છો. મારે કાંઈ ધંધો જ નથી કરવો. હું કાંઈ પૈસા ખાવા વાળો છું? મને સમાજ ખાતર હું કરતો હોઉં.
ના ના, આપણે પૈસા ખાવાની કોઈ વસ્તુ નથી.
કાંઈ ધંધો જ નથી કરવો.
પૈસા જેને ખાધા છે એ ભવિષ્યમાં ન ખાય ને એના માટેની આપણે મિટિંગ કરવાની. સમાજના નામે કોઈને છેતરે નહીં.
Dinesh patarને પકડ્યો તો Dinesh patar રૂપિયા લીધા હતા. હલાવો મારી પાસે.
એમ.
હા, અને આને પૈસા લઈ લીધા. તો મારે તો હું સમાજ મને કહે નહીં, મને ગામડે ગામડેથી બધે ફોન આવે છે કે બાપુ આમાં તમે પડતા નહીં, આ બધા ભ્રષ્ટાચારી છે, સમાજને નામે પૈસા ખાય છે. મારે સમાજમાં સાંભળવું પડે ને, મારે કેટલું સાંભળવું પડે?
પણ જો જગ્યા
કોઈનો રૂપિયો હું અમુકનો 5 રૂપિયા વાપરતો હોઉં.
તમે તો વાપરો છો ને આ બધાને પ્રસાદીનું જે કઈ બધું આપણે દ્વારા.
એ આજ પાડી દીધી છે, એને કીધું અહીંયા ઈ નામે આવતા નહીં. સમાજમાં નો કાંઈ સારું કામ હોય ને તો જ મારી પાસે આવવું, નકર મને કોઈ જાતનો મને ફોન જ નહીં કરવાનો, કામ જ નથી. મને કોઈ કાંઈ દેતું નથી, મેં કોઈને કાંઈ કાંઈ લીધા નથી. મને દેવા વાળા છે ને દાતા મારા અલગ જ છે.
પણ એમ નહીં, આપણે જગ્યા છે એ દિનેશભાઈ મને એવું કીધું કે 2-3 દિવસ પહેલા તમારી સાથે વાત થઈ હતી ને તમે હા પાડી હતી મિટિંગ રાખો.
સારી સારી વાત તો જ થઈ. મેં એને કીધું હતું કે સમાજનું સારું કાર્ય કરવાનું હોય ને તો જ તમે આવજો, નકર કાંઈ.
હા,
તમે કીધું આ આવી બાબત નથી, તો કે હાલો હું તમને કહું છું, પછી એમ કરીને મૂકી દીધો. તો સીધું નક્કી કરીને પત્રિકા એવી મને કઈ કઈ હું વેસા તો લઈ લીધો છે, મને તમે એવી રીતે કરી નાખો, મારે કાંઈ જરૂર જ નથી હો કોઈની. પાડતા નહીં કોઈ.
એમને સમાજની જગ્યા છે, હવે જાહેરાત થઈ કે બધા આવશે તો હવે કેમ ના પાડી બધી?
હાલો
કહું છું આ બધીને જાહેરાત થઈ ગઈ છે 2 દિવસથી.
હાલો
હાલો, અવાજ આવે છે મારો?
હાલો.
હાલો, 2 દિવસથી આ જાહેરાત થઈ ગઈ, બધા આવવાના છે, બધા અનુસૂચિત.
હા, પૂછ્યા વિનાની જાહેરાત કરી નાખી એટલે હાલે.
પણ એ દિનેશભાઈ એમ કે તમને પૂછીને જાહેરાત કરી છે.
મેં બધા ના પાડી, કોઈને આવવાનું જ નથી. મારે કાંઈ મને કોઈ પૂછ્યું નથી, મારે કોઈને ખબર નથી.
આ ગોંડલ વાળા નક્કી કરતા હોય તો અમારે કે ભેગા સમાજ આવો તો અમે તો આવી.
ના, કોઈને આવવાનું નથી. મેં ચોખ્ખી જ ના પાડી છે. મારે એને મેં ના પાડી હતી અને કાલે આખો દી ના પાડી છે બધાને.
હા,
અને એને તમે ચોખી દિનેશ ચોખી સ્પષ્ટ ના પાડી દીધી હતી કે તારે તો આ મારું નામ જ નહીં લેવાનું.
એમ નહીં, આની પેલા રાજુભાઈ ને આપણે આવ્યા હતા, રાજુભાઈ ને આપણે આવ્યા, તમારે મિટિંગ કરી હતી, બરાબર?
અનિલભાઈ બધા હતા હવે બસ.
આ સંમેલન પેલા સંમેલનમાં તમે હતા, બરાબર?
હા, તમે હવે
પણ આ કોઈ તમને જયરાજસિંહનો કે બીજા કોઈનો રાજકીયનો RSS વાળાનો કઈ ફોન કોઈને આવ્યા નથી ને? કોઈના દબાણ નથી ને તમારી પર કોઈ રાજકીય દબાણ કઈ?
મને એવો મને કોઈ દબાણ કરી શકે નહીં. હું છે ને જયરાજસિંહ તો આમ મને દેખે ને એટલે શેરી ફરીને વહી જવું પડે. હું કઈ એવો રોટલીઓ નથી કે
પણ તમે આવો બાહોશ છો, બધું છે, તો મિટિંગ એક સમાજની સારી ચર્ચા માટે થાય છે.
નથી, મારે કરવી જ નથી મીટિંગ. આ લુચ્ચા લાલચુ પૈસા ખાવા વાળા સમાજને તમે
પણ એ ખુલ્લા થશે ને, પૈસા ખાવા વાળા હશે બધા ખુલ્લા થશે.
ધંધો જ નથી કરવો મારે, પછી ક્યાં વાત છે.
આપણે ખુલ્લા કરશું ને, તમે જે પૈસા તમારી પાસે વાત લઈને આવ્યા હોય એને તમે કહો, અમારી પાસે લઈને અમે કરશું, જે એની પાસે હશે એ ખુલ્લા થઈ જાય ને. અને આપણે કોઈ ધીંગાણું કે એવી ખોટી ચર્ચા બાદવા બોલવાની વાત નથી.
અહીંયા મારી પાસે
શાંતિપૂર્ણ રીતે બાપુ આપણે ચર્ચા ખાલી કરવાની છે કે ભવિષ્યમાં.
Dinesh patar ન મળ્યા એટલે એ અત્યારે દોરે છે. મારે એ ધંધો જ નથી કરવો કાંઈ, મારે એ કાંઈ કરવું જ નથી.
અરે દિનેશ પાતરની વસ્તુ જ ને તમે હજી સમજતા ને. મારો એકવાર મને છેલ્લી વાત સાંભળો. મારો જે હેતુ છે, મારો એટલે કે સમાજનો, કે ભવિષ્યમાં કોઈ સમાજના નામે ટોળા ભેગા કરી, રેલી કરી, સંમેલન કરી અને ભાવ વધારા કરીને ઘર મેળે સમાધાન ન કરી લે, બરાબર, અને સમાજની ઉપર છાંટા ન ઉડે એટ્રોસિટીના નામે, એના માટે આપણે કોઈ ભવિષ્યમાં કોઈ સારો ઠરાવ નક્કી કરવો છે.
હું હવે કોઈ સમાજ એવી રીતે હું મારે કાંઈ સમાજ નું થાય ને એ કરવું જ નથી. મને સમાજના 5 માણસો કહી જાય. મને આજે કાલનો લગભગ 150 ફોન આવ્યા, બાપુ આ કરતા નહીં તમે, બાપુ આ કરતા નહીં. સમાજના માણસોના જ ફોન આવ્યા છે.
હવે સમાજમાં તો આપણને ખબર છે આપણે કેટલા RSS માં, કેટલા ભાજપમાં, ક્યાં ક્યાં બીજા બધા રોટલા શેકે છે. હવે ઈને કોના ફોન આવ્યા? નામ તો આપો પાંચ હારા માણસોના.
મારે પણ એ કાંઈ કરવું જ નથી.
પણ આ હવે આપણી સમાજની જગ્યા હવે આપણે ન્યા નો ભેગા થઈ શકીએ તો જવું ક્યાં આવે?
હારા કોણ છે હવે આમાં? આ હારા માણસ ગણી સમાજ કઈક કરે એવો ગણી એ જ સીધો પૈસા ખાઈ ધંધો કરે છે.
બોલો. પણ એને કહી દેશું ને ભાઈ, એને પૈસા ખાધા એને કહી દેશું ભાઈ તે પૈસા ખાધા, બરાબર, તું ખાવા આટું કરે, એને કહી દેશું.
કુવામાં જ નાખે, સમાજના કુવામાં જ નાખે.
એમાં શું છે?
એટલે એ કાંઈ આપણે કરવું નથી. આપણે હું મારી રીતે સમાજની જે સેવા થાય કરીશ, બાકી મારે કાંઈ કરવું નથી.
હા, તમારો જે મને મોકલેલો સ્ક્રીનશોટ અને આપણે મહંત હારે કમિટમેન્ટ થયું હતું કે ભાઈ ગોઠવો,
શું થયું? હા,
એ તમને મેં ઓડિયો મોકલ્યો છે, એ પછી વાયરલ કરજો એટલે ખબર પડે જો આવા પ્રેશર હોતે આવે છે.
મેં વાત કરી હમણે સાંભળતા સારે કે મને બાપુએ એવું કીધું કે મારે કોઈ હારે કઈ વાત થઈ નથી, મને સમાજના બધાના 5-25 ના ફોન આવે છે, કે આ તમે મિટિંગ ન રાખો, આ વાદ વિવાદ થાય, તમે આમાં ન પડો, ઓલા પૈસા ખાઈ ગયા, દિનેશભાઈ પૈસા ખાઈ ગયા, દિનેશભાઈને પૈસા લેવા છે એટલે આ બધું આ વિરોધ કરે છે, બરાબર?
હમ હમ
હા, એટલે મેં કીધું તમે ત્યાં કહેજો ને, તમારી પાસે કઈ પુરાવો હોય તો.
એટલે મારે ક્યાં પૈસા લેવાના ભાઈ?
મેં કીધું ત્યાં ચર્ચા કરશું આપણે શાંતિ, આપણે ક્યાં બાંધવું છે કોઈને.
હા, એ તો વકીલની ફી જે દેવાની હતી ને એમાં હું વચ્ચે છું તો કેવું તો પડે ને.
હા, એટલે ઈ કે મેં તમે પેલા હા પાડી, દિનેશભાઈ એવું કીધું કે આપણે નક્કી થયું છે તો જ મેં આ વાયરલ થયું હોય ને.
એને ટૂંકમાં મૂળ પ્રેશર આવી ગયું, બીજું કઈ નહીં.
મેં કીધું તમને આરએસએસ ભાજપ વાળાનું કોઈનું પ્રેશર આવ્યું છે કઈ? જયરાજસિંહનો તો કે હું કઈ જયરાજસિંહ બીતો નથી, જયરાજસિંહ મને જોઈને ભાગી જાય.
અરે યાર, એમ ઈ કોઈ એમ કે મને ઓનું પ્રેશર આવ્યું.
એ ઓલા ધડુક ધડુક નો ભાઈબંધ છે જયરાજસિંહનો, એને ફોન કર્યો હોય.
એમાં શું છે, મૂળ વસ્તુ તમને કહું, એમાં છે ને જગ્યામાં દર વર્ષે વારા હોય છે અલગ અલગ, એટલે ન્યા હોતે ફાટા છે.
હા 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 હા.
એક ગ્રુપ છે ને એ જયરાજસિંહનું છે ને એક ગ્રુપ છે ને એ આ બાજુ છે, સમજાણું?
પણ એને સમાજની જગ્યા છે, દાસીજીવન સાહેબની જગ્યા છે, એમાં ગ્રુપ ક્યાં?
આ પણ આપણે ભેગા થાય છે ને દાસીજીવન સાહેબની જગ્યાના ગ્રાઉન્ડમાં ભેગા થાય છે, પણ આપણે જ્યાં બીજું ભેગા થાય દર્શન કરીને પ્રાથમિક ચર્ચા કરી નોખા પડી જાવ. એમ કોઈના બાપની થોડી ગઈ છે જગ્યા જ ના પાડશે આપણને.
હા હા, એને કોઈ દસ્તાવેજ છે કોઈની પાસે?
કોઈ આગળ દસ્તાવેજ નથી.
ને આરએસએસ વાળા કબજા કરી ગયા હોય તો એને ખુલ્લા પાડશું.
જગ્યામાં આપણે દર્શન, સાંભળો, દર્શન કરશું, દાદાના દર્શન કરશું અને પ્રાથમિક ચર્ચા કરશું, પછી અલગ પડી જાવ.
હા
બોલો હાલો, હવે કઈ કેવું છે?
હા, તો દર્શન કરવા થોડી કોઈ ના પાડે.
હા, બસ બસ બસ,
હા, કઈ વાંધો નહીં, હાલો.
ભલે ભલે. હા,
હાલો,
જય ગુરુદેવ,
જય ગુરુદેવ, જય જીવન સાહેબ. હા
જય જીવન સાહેબ. હવે દિનેશભાઈ પાત્ર બોલું બાપુ.
હા હા હા
ઓલા ભાઈએ સમાધાન કરી લીધું હે
હા
junagadh પ્રકરણમાં.
હા,
Raju Solanki, હા,
હા હા હા,
એક દીકરો ગુમાવ્યો આપણે.
હા
ઓલું એક્સિડન્ટ નહોતું થયું એક છોકરાનું,
હા
એક દીકરો ગુમાવ્યો અને સમાજ બદનામ થયો અને આપણે બધા આગેવાનો અહીંયા દુશ્મનીઓ કરી.
હા,
એટલે સમાજમાં ભારોભાર રોષ છે. એમાં એ સ્પેશિયલ એમ બોલે છે કે સમાજે મને હેરાન કર્યો એટલે મેં સમાધાન કર્યું. એટલે સમાધાન સમાજે તને સપોર્ટ કર્યો, હેરાન ક્યાં કર્યો?
હા, એમ કર્યો, સમાજ સપોર્ટ કર્યો.
એટલે સમાજમાં ભારોભાર રોષ છે. એટલે આપણા સમાજના સૌરાષ્ટ્રના આગેવાનો
હમ
સોમવારે 4 વાગે બધા પ્રાથમિક ચર્ચા કરવા માટે ભેગા થવાના છે
હમ હા, કઈ જગ્યાએ?
ત્યાં ઘોઘાવદર.
હા, તો આવો, કાંઈ વાંધો નહીં,
બરોબર? તો જમવાની વ્યવસ્થામાં કેમ કરશું?
કરી નાખશું. બીજું સોમવારે છે ને?
હા, સોમવારે 4 વાગે
હા હા હા
બેસ્ટમાં જગ્યા એ છે. હું સમજી ગયા, આશીર્વાદ આશીર્વાદ છે અને સમાજનું એક ઋણ ઉતરી જાય એમ.
હા, તો કાંઈ.
હાલો.
Dinesh patar ટેન્સી.
બોલો બોલો ભાઈ, કેમ છો?
ઓલું કાલે જે ઘોઘાવદરની અંદર જે અમારે મીટિંગ છે ને સમાજની,
હાજી.
એ કોઈ ઉપાધિ જેવું નથી, અમારા સમાજની ઇન્ટરનલ મીટિંગ છે.
અરે પણ એમાં એવું છે કે અમને તો વાયા મીડિયા જાણવા મળ્યું કે ભાઈ મીટિંગ છે મોટા ભાઈ, એટલે અમારે થોડું જાણવું પડે ને, એટલે બીજું કાંઈ નથી.
જી, ઇન્ટરનલ હવે શેના માટેની છે તમને કહી દઉં.
હા, ઈ તો અમને જેવું તેવું જાણવા મળ્યું કે ભાઈ કંઈક સમાધાન બાબતની કંઈક ચર્ચા છે.
ના ના, તમે સાંભળી જ લ્યો, હું તમને કહી જ દઉં.
હાજી ભાઈ.
અમારા સમાજના લોકો એટ્રોસિટી એક્ટ મુજબની ફરિયાદો કરે છે, પછી વધુમાં વધુ સમાધાન થાય છે.
અચ્છા. અચ્છા.
એટલે આવી ખોટી એટ્રોસિટીઓ થાય નહીં, અને જે થાય છે એમાં સમાધાન ન થાય એના માટે શું હવે કરવું ને સમાજે એ મનોમંથન કરવા ભેગા થાય છે.
હમ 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 હમ.
એટલે એમાં બીજું કાંઈ નથી, અને દાસીજીવન સાહેબના બધે દર્શન થઈ જાય.
ઓકે ઓકે, બસ તો ભાઈ અમારે તો બીજું અમારે તો શું છે, અમને મેસેજ મળે એટલે અમારે જાણવું.
એટલે સામાજિક કોઈની વિરુદ્ધમાં ના ના ના, કોઈની વિરુદ્ધમાં એવું કાંઈ નથી.
ના ના, વિરોધ વિરોધ એવું કઈ નહીં. અમારે શું છે ભાઈ કે કોઈ પણ વસ્તુ
હા, એમાં ખાસ કરીને અમારા સમાજે ધડો લીધો. આ junagadh નું સમાધાન થયું ને એમાં સમાજના આગેવાનોની આંખો ખુલી
અચ્છા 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 અચ્છા.
કે ગમે અહીંયા હળી કાઢીને હાયલું નહીં જવું, આ હાયલા જાય ને પછી સમાધાન થઈ જાય અને એટ્રોસિટી નબળી પડે.
હમ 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 હમ. ઓકે ઓકે ભાઈ, બસ બસ, બીજું આપણે તો
એટલે હવે બધા ભેગા થઈ અને નક્કી કરીએ કે ભાઈ હવે આવું ન થાય એના માટે શું કરવું એમ.
ઓકે ઓકે, ડન ડન.
ભલે ભાઈ, હા.
હાજી હાજી.